મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું chotila એક પવિત્ર ધામ છે. અહીં શક્તિરૂપી maa chamunda બિરાજમાન છે. 1173 ફૂટ ઊંચાઈ પર બિરાજિત maa chamunda હિન્દુઓના કુળદેવી છે. પૂનમના દિવસે અહીં પગ મૂકવાની પણ જગ્યા હોતી નથી. આખા ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો માતાજીના દર્શન કરવા અહીં આવે છે. અંદાજિત 1000 જેટલા પગથિયા ચડીને જઈએ ત્યારે માતાજીના દર્શન થાય છે. ડુંગરની ટોચ પર બિરાજમાન છે maa chamunda. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે માતાજીનું નામ maa chamunda કેવી રીતે પડ્યું હશે. તો મિત્રો, હજારો વર્ષ પહેલાંની આ વાત છે, જ્યારે પૃથ્વી પર ચંડ અને મુંડ નામના બે રાક્ષસો રહેતા હતા. આ બંને રાક્ષસોએ લોકોનું જીવવું હરામ કરી નાખ્યું હતું. પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી હતી, તેમજ ઋષિમુનિઓને પણ ખૂબ ત્રાસ આપતા હતા. એક દિવસ બધા લોકો અને ઋષિમુનિઓ સાથે મળીને રાક્ષસોથી બચવા માટે માતાજીની આરાધના કરવાનું શરૂ કર્યું. ઋષિમુનિઓએ યજ્ઞ કરીને માતાજી